તો હલો મિત્રો, આજના એક નવા વિડીયોમાં પણ તમારું સ્વાગત છે. અને તે સાથે મિત્રો, આજે તો ઠંડીનું વાતાવરણ બરાબરના ગોબા પણ ઉપાડી લે તેવું હતું. અને પછી મિત્રો, બન્યું એવું કે સવારના પોરમાંથી જ માલ આવવાનું પણ ચાલુ થઈ ગયું. અને ત્યારબાદ મિત્રો, એ પછી તો એવું માછલું જોવા મળ્યું કે તેને જોઈને તમારું મગજ પણ ખરેખર ચકરી ખાઈ જવાનું છે. તો મિત્રો, વિડીયોમાં પણ છેલ્લે સુધી તમે બન્યા રહેજો, કારણ કે એ માછલું જોઈ અને તમારા પણ હોશ ઉડી જવાના છે. એ સાથે મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો અને બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, જેથી કરી અને મિત્રો આવનારા નવા નવા વિડીયો પણ તમને જલ્દીથી જોવા મળી શકે. ત્યારબાદ મિત્રો, આ છે અમારા ખૂંખાર ખેલાડીઓ પણ, જેની હારે મોજ મસ્તીની સાથે સાથે આખો દિવસ કામકાજમાં પણ નીકળી જાય છે. અને તે સાથે મિત્રો, આ લોકો છે તે આ ઢગલામાંથી અત્યારમાં જ ટાઈની પણ વીણે છે. અને મિત્રો, આ લોકો છે તે સવારથી સાંજ સુધી શાકનું જ ગોતતા પણ હોય છે. અને તે સાથે મિત્રો, આવી મોજ તો ખરેખર કામ પર જ જોવા મળે. તો મિત્રો, વિડીયોને લાઈક બટન દબાવી અને વધારેમાં વધારે લોકો સુધી આ વિડીયોને શેર પણ કરી દેજો. એ સાથે મિત્રો, દરિયાની આ ચકલીને જોઈને તો તમારા પણ મેના પોપટ સાથે જ ઉડી જવાના છે. અને સાથે મિત્રો, તમે જે ચકલીને જોવા જઈ રહ્યા છો તે ખરેખર અદ્ભુત અને જોરદાર પણ દેખાય છે. તો મિત્રો, જુઓ હવે તમે પણ આને, આ છે દરિયાની ચકલી અને તે દરિયામાં પણ ઉડે છે. અને મિત્રો, તમે જોઈ શકો છો કે તેની પાંખો પણ છે. આ કોઈ ફેક વિડીયો નથી, એકદમ રિયલ વિડીયો છે. મિત્રો, દેખાવમાં તો તેનો કલર રેડ કલર જેવો જ મેચિંગ પણ દેખાય છે. મિત્રો, અમે છે તે આ ફિશને ચકલીના નામથી પણ ઓળખીએ છીએ. અને મિત્રો, તેની પાંખોની મદદથી તે દરિયામાં ઉડી અને શિકાર પણ કરે છે. અને મિત્રો, આ અદ્ભુત માછલું કેવું લાગ્યું તે કોમેન્ટમાં લખી અને જરૂરથી જણાવજો. અને સાથે મિત્રો, લાઈક બટન પણ દબાવી અને આ વિડીયોને આગળ લોકો સુધી પણ મોકલી દેજો, જેથી કરી અને એ લોકો પણ આ સમુદ્રની ચકલીને પણ જોઈ શકે. અને સાથે મિત્રો, તેની આંખોનો નજારો જોશો તો તમારું દિલ પણ ખુશ થઈ જવાનું છે. અને તેની આંખમાં લાલ કલરની સાથે સાથે કાળું ટપકું પણ હોય છે, જે તમે આ વિડીયોની અંદર સ્પષ્ટ રૂપથી પણ જોઈ શકો છો. અને તે સાથે મિત્રો, આ ચકલી છે તે દરિયામાં ઉડી અને બીજા માછલાઓનો પણ શિકાર કરે છે. અને મિત્રો, હવે આ વિડીયો અહીંયા સુધી જ અને મળીએ પાછા હવે નવા વિડીયોની સાથે. અને મિત્રો, બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ અને જય દ્વારિકાધીશ.